ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગણેશોત્સવને લઈને આજે મંગળવારના રોજ વિસર્જન યાત્રા ઉત્સાહ અને ઉમંગ સાથે યોજાઈ હતી. બપોરે વિઘ્નહર્તા દેવને થાળ ધરી બરાબર મધ્યાહને વાજતે ગાજતે સોસાયટી વિસ્તારથી લઈ નગરના માધ્યો પર યાત્રા ફરી હતી, જેમાં 25એક પ્રતિમાઓના એકી સાથે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તળાજામાં આ વખતે 25થી વધુ સ્થળે ગજાનન બિરાજમાન હતા. તેની સાથે સરકારના આદેશ મુજબ પાલિકા દ્વારા મૂર્તિ વિસર્જન માટે લીલાપીર બાપુની દરગાહ નજીક જાંબુડિયા પંપ સ્ટેશન ખાતે પાણીનો મોટો હોજ ભરાયો છે. મૂર્તિ વિસર્જન અહીં થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને ચીફ ઓફિસર દવે અને લાલાભાઈ સરવૈયા દ્વારા લોકોના નદી કે અન્ય સ્થળના બદલે હોજમાં પધરાવવા અપીલ કરી હતી. રણભૂમિ જીવદયા ગ્રુપ દ્વારા વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું, સાથેની જવાબદારી પણ સ્વીકારવામાં આવી હતી. આજે બપોરે 12 કલાકે વ્યાયામ શાળા ખાતેથી 20 જેટલા વાહનોના મોટા કાફલા સાથે 25એક મૂર્તિઓ લાવવામાં આવી હતી. રૂટમાં થોડો ફેરફાર કરીને ઇરિગેશન કોલોની પાછળ થઈ શિવાજી મહારાજના બાવલીથી લઈ ગર્લ્સ સ્કૂલ, વાવચોક, ગાંધી ચોક, જનતા હોટલ સહિતના વિસ્તારોમાં થઈ પાલિકા દ્વારા જે હોજ બનાવવામાં આવ્યો છે ત્યાં નાની પ્રતિમા અને મોટી પ્રતિમા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. યાત્રાના રૂટ ઉપર ભાવિકજનો દ્વારા પ્રસાદ, શરબત, ઠંડા પીણા, પાણી સહિતની પ્રસાદ સ્વરૂપે વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં રણભૂમિ જીવદયા ગ્રુપ દ્વારા ગણપતિ વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, વેપારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ સહિતના તમામ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારો સહકાર આપવામાં આવેલ હોય, જેનો રણભૂમિ જીવદયા ગ્રુપ વતી તમામનો આઈ કે વાળાએ આભાર વ્યક્ત કર્યો હતો.